ત્રીસ વર્ષ પછી ફાલ્ગુન પૂર્ણિમા પર સૂર્ય ગુરુનો ભવ્ય સંયોગ થશે. કર્ક રાશિ વિશે દસ મોટી ભવિષ્યવાણીઓ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી ફાલ્ગુન પૂર્ણિમા એટલે કે હોળીના દિવસે સૂર્ય ગુરુ સામસામે આવશે, જેની તમામ બાર રાશિઓ પર વ્યાપક અસર થશે, પરંતુ આ રાશિના જાતકોને જ આ રાશિના જાતકોને લાભ થશે. હા મિત્રો, માતા લક્ષ્મી પણ તમારા પર ખૂબ કૃપા કરશે, જેના કારણે તમે કરોડપતિ બની જશો. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં ધન અને સુખનો દસ્તક થવાનો છે. હા મિત્રો મિત્રો અમે તમને જણાવી દઈએ કે ગ્રહોનો રાજા સૂર્ય દર મહિને એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે અને સૂર્ય વીસમી માર્ચે ચાર રાશિમાં અસ્તે છે. મીન રાશિમાં પ્રવેશ કરો મિત્રો, સૂર્ય તેર એપ્રિલ સુધી મીન રાશિમાં અને ચૌદ એપ્રિલે મેષ રાશિમાં રહેશે. મીન રાશિમાં સૂર્યના સંક્રમણને કારણે કર્ક રાશિને એક મહિના સુધી શુભ ફળ મળશે. સૂર્ય ભગવાનની કૃપાથી આ રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં સફળતા અને શુભ ફળ મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ એક મહિના દરમિયાન મીન રાશિમાં સૂર્યના રોકાણને ખરમાસ કહેવામાં આવ્યું છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ગ્રહોના રાજા સૂર્ય ચૌદમી માર્ચે આવશે. બે હજાર પચીસના રોજ સાંજે છ વાગીને બત્રીસ મિનિટ કલાકે રાશિ પરિવર્તન થવાનું છે. જો તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસવાની છે તો મિત્રો, ચાલો જાણીએ દસ મોટી ભવિષ્યવાણીઓ. પણ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા લક્ષ્મી અને સૂર્ય ભગવાનના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં દિલથી બૂમો પાડવી જોઈએ અને વિડીયોને લાઇક કરજો અને ભગવાનના આશીર્વાદ સદાય શેર કરતા રહેજો. એસી ચિહ્ન. નંબર એક, કર્ક રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે ત્રીસ વર્ષ પછી ચૌદમી માર્ચે ફાલ્ગુન પૂર્ણિમા સૂર્ય ગુરુ સાથે ભવ્ય યુતિ કરશે, જેના કારણે કર્ક રાશિના જાતકોને તમારા જીવનમાં ચાંદી મળવાની છે. આ સમય દરમિયાન તમારો સુવર્ણ સમય શરૂ થવા જઈ રહ્યો છે. મિત્રો, તમે હવે કહો કે તે સૂર્યના બીજા સ્થાને જવાનો છે. તે તમારા નવમા ઘરમાં છે. મીન રાશિમાં સૂર્યનું સંક્રમણ થવા પર તમે આર્થિક રીતે મજબૂત બનશો. હા મિત્રો, તમે દિવસ દરમિયાન બમણી અને ચાર ગણી પ્રગતિ કરશો. દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારી કમાણી ધન્ય થશે. મિત્રો, જો આપણે યોગ્ય બજેટ બનાવીએ તો સારું રહેશે. જે લોકો લાંબા સમયથી બેરોજગાર છે તેમને નવી રોજગાર મળવાની સંભાવના છે.
આ સમયે તમને તમારા પિતાનું માર્ગદર્શન મળશે. તમારી મિલકત સંબંધિત કામ પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, સૂર્ય ભગવાનની કૃપા તમારા પર છે. અંક બે, કર્ક રાશિનું બીજું ભવિષ્યકથન કહે છે કે ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ જ્યારે સૂર્ય ભગવાન ગુરુ સાથે ભવ્ય સંયોગ કરશે, આ સમય દરમિયાન તમારા મનમાં ઘણા પ્રકારના વિચારો આવશે. તમારા પિતાનું માર્ગદર્શન, એ જ લોકો જેઓ આ સમયે તેમનું ઘર વેચવાની યોજના બનાવી રહ્યા છે, તેના વિશે વિચારીને તેમને ફાયદો થશે, તમને આર્થિક લાભ થશે. હા મિત્રો, પણ મિત્રો, તમારે આ માટે જાતે જ પ્રયત્નો કરવા પડશે. તમારે રોકાણની સાથે તમારો બેકઅપ પ્લાન પણ બનાવવો પડશે. ઉતાવળા નિર્ણયો તમને કોઈ મુશ્કેલીમાં મૂકી શકે છે. અંક ત્રણ, કર્ક રાશિનું ત્રીજું ભવિષ્યકથન કહે છે કે ત્રીસ વર્ષ પછી ફાલ્ગુન પૂર્ણિમાના રોજ સૂર્ય અને ગુરુની યુતિને કારણે તમને આ સમયગાળામાં માત્ર લાભ જ મળશે. તમારી કારકિર્દી અને રોજગારના સાધનોમાં વધારો થશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારી કારકિર્દીમાં માત્ર ચાંદી જ રહેશે. આ સમયે જે લોકો મિલકત સંબંધી નિર્ણયો લઈ શકે છે તે તમારા મિત્રો સાથે સંકળાયેલા છે. સંબંધિત ચર્ચાઓ. મિત્રો, આ સમયે તમે તમારી મહેનતથી કોઈપણ સમસ્યાનો ઉકેલ લાવી શકો છો. તેનાથી ડરવાને બદલે આપણે તેનો ઉકેલ શોધીશું. તમારે દરેક કાર્યમાં ઘણું વિચારવું પડશે. હા મિત્રો, જો લોન લેવાની પરિસ્થિતિ ઊભી થાય તો લોન મર્યાદિત હદ સુધી જ લો. રિયલ એસ્ટેટ, પેટ્રોકેમિકલ કંપનીઓ, રિફાઇનરી વગેરે ક્ષેત્રોમાં કામ કરતા લોકો માટે આ સમય ઘણો સારો રહેશે. તમારી કારકિર્દી પાટા પર આવવાનું શરૂ થશે અને તમારી પાસે પૈસાની કોઈ કમી નહીં હોય. તમારે તમારી મહેનત અને પ્રયત્નો ચાલુ રાખવા પડશે, તો જ તમને આર્થિક સમસ્યાઓથી રાહત મળશે. આ સમયે તમે સારા અને ખરાબ બંનેનો સ્વાદ ચાખશો. આ સમયે પ્રાપ્ત થયેલા સ્વિંગ જેઓ વ્યવસાય ક્ષેત્ર સાથે સંકળાયેલા છે તેમને પરિણામ આપી શકે છે. ક્યારેક તમને ફાયદો થશે તો ક્યારેક પરિસ્થિતિ સામાન્ય થઈ જશે. આ સમયે જો તમારો પાર્ટનર તમારી સાથે જ વેપાર કરી રહ્યો છે તો મિત્રો, વધારે પડતો વિશ્વાસ તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. કોઈ પર વિશ્વાસ કરવાનું કારણ છે ધીરજ રાખો અને તમારા સમયને હરાવો. સમય તમારા પક્ષમાં રહેશે. નંબર ચાર, કર્ક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે ચૌદ માર્ચે જ્યારે સૂર્ય ભગવાન ફાલ્ગુન પૂર્ણિમાના રોજ પોતાની રાશિ બદલીને ગુરુની રાશિમાં પ્રવેશ કરશે, આ સમય દરમિયાન તમે જે પણ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમાંથી તમને રાહત મળશે અને તમે તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યથી સંતુષ્ટ થશો. આ સમયે સારી ટેવો અપનાવો જે તમને ભવિષ્યમાં સ્વસ્થ રહેવામાં મદદ કરશે.
આ સમય તમારા માટે ઉતાવળથી ભરેલો રહેશે. તમારે તમારા અંગત સંબંધો પર પણ ધ્યાન આપવું પડશે. જો તમારા અંગત સંબંધો સારા નથી તો તેની સીધી અસર તમારા સ્વાસ્થ્ય પર પણ જોવા મળશે. તમને માનસિક તણાવ અથવા માઇગ્રેન, માથાનો દુખાવો, બીપી વગેરે જેવી સમસ્યાઓ હોઈ શકે છે. તેથી તમારે તમારા મન પર વધુ પડતો ભાર ન મૂકવો જોઈએ અને તમારી જાતને ટેન્શન મુક્ત રાખો. તણાવને કારણે તમારે તમારા ગુસ્સાને નિયંત્રિત કરવાનું શીખવું પડશે, નહીં તો તમને તણાવ સામે લડવામાં મદદ મળશે. અંક પાંચ, કર્ક રાશિનું પાંચમું ભવિષ્ય જણાવે છે કે ચૌદ માર્ચે સૂર્ય ભગવાન ગુરુ સાથે મહાન યુતિ કરશે. તો આ સમય દરમિયાન જે લોકો શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે તેઓને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, આ સમય દરમિયાન તમારે તમારા મનની સ્થિતિ પર વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. આવો જાણીએ કે જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં વ્યસ્ત છે તેઓએ સખત મહેનત કરવી જોઈએ, તો જ સફળતા મળશે. સૂર્ય ભગવાન ચૌદમી માર્ચથી પ્રયાસો કરશે. હા મિત્રો, જે લોકો ઉચ્ચ શિક્ષણની તૈયારી માટે વિદેશ જવાનું વિચારી રહ્યા છે તેઓ આ સમયે તેમના પ્રયત્નોથી તેમનું સ્વપ્ન સાકાર કરી શકે છે. મિત્રો, તમને આ સમયે તમારા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાની સલાહ આપવામાં આવે છે અને અહીંથી નકામી બાબતોમાં વિચલિત ન થાઓ, નહીંતર તમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. હા મિત્રો, ચૌદ માર્ચથી શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે સમય મુશ્કેલ બની શકે છે. અંક છ, કર્ક રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે ત્રીસ વર્ષ પછી ફાલ્ગુન પૂર્ણિમાના રોજ સૂર્ય અને ગુરુના મહાન સંયોગને કારણે જે લોકો આ સમયે તેમના પારિવારિક જીવનમાં વિખવાદનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓનો અંત આવવાનો છે. સૂર્ય ભગવાન અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા પારિવારિક જીવનમાં જે સમસ્યાઓ છે તે સમય પર સમાપ્ત થશે. આ સમયે સંબંધમાં પ્રેમ, હા, તેમને મુશ્કેલી પડી શકે છે. પારિવારિક જીવન ખુશ રહેશે. જેઓ તેમના જીવનસાથીને લાંબા સમયથી ડેટ કરી રહ્યા છે તેઓ આ સમયગાળાના શરૂઆતના દિવસોમાં કેટલીક યાદગાર ક્ષણોનો અનુભવ કરી શકે છે. આ સાથે તમને તમારી લવ લાઈફને આગળ લઈ જવાની સારી તકો મળી શકે છે. તમે એકબીજા સાથે લગ્ન કરવાનું મન બનાવી શકો છો. હા મિત્રો, સૂર્ય ભગવાનની કૃપાથી આ સમય તમારા માટે સારો રહેશે. એમ કહેવું ખોટું નહીં હોય કે ચૌદ માર્ચ બે હજાર પચીસથી તમારા ઘર અને પરિવાર પર લક્ષ્મી માતાની કૃપા બની રહેશે. અંક સાત, કર્ક રાશિનું સાતમું અનુમાન છે કે આ સમયે સૂર્યના રાશિ પરિવર્તનને કારણે મહિલાઓને તેમના સ્વાસ્થ્ય પ્રત્યે થોડી સાવધાની રાખવાની જરૂર છે.
ભારે વસ્તુઓ ઉપાડવા અથવા વહન કરવાનું ટાળો, અન્યથા તમે પીઠના દુખાવાથી પીડિત થઈ શકો છો. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ અંગે વધુ પડતો તણાવ ન લેવો જોઈએ. તમારે માનસિક કસરતની રમતો રમવી જોઈએ જે તમારી એકાગ્રતા જાળવી રાખે છે. સૂર્યના રાશિ પરિવર્તનને કારણે કેટલીકવાર સ્થિતિ સામાન્ય થઈ શકે છે અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તે કયા સમયે મિશ્રિત પરિણામ આપી શકે છે. અંક આઠ. કર્ક રાશિની આઠમી ભવિષ્યવાણી કહે છે કે ચૌદમી માર્ચ એટલે કે ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે સૂર્ય ભગવાન પોતાની રાશિ બદલીને ગુરુ સાથે સંયોગ કરશે. આ સમયે જે લોકો કોઈ મોટા કામ માટે લોન લેવાનું વિચારી રહ્યા છે તેઓને આ સમયમાં સફળતા મળશે. જે લોકો તેમનું નવું મકાન ખરીદવા માંગે છે તેઓ સફળ થશે. તેઓએ કાર અથવા મકાનમાંથી બહાર ન નીકળવું જોઈએ. તમને ખુશી મળશે. મિત્રો, ઋણમાંથી મુક્તિના દ્વાર ખુલશે અને તમારા પ્રયત્નોથી તમે દરેક કાર્યને સફળ બનાવી શકશો. સૂર્યના રાશિ પરિવર્તનથી તમને લાભ થશે અને આ સમયે સમાજમાં તમારું માન પ્રતિષ્ઠા વધશે, જેના કારણે તમે તણાવમુક્ત જીવન પસાર કરશો. હા મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી છે. વર્ષ તમને માત્ર લાભ જ મળશે. ઉપાય: દર રવિવારે સૂર્યને ગુર મિશ્રિત જળ અર્પિત કરવાથી તમને શિક્ષણ ક્ષેત્રે આવતી અડચણોમાંથી રાહત મળશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. મિત્રો, વિડિયોને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.